ભુજ ખાતે સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને સંગ્રહાલય ખાતે બે દિવસનો કચ્છી સાહિત્ય ઉત્સવ યોજાયો હતો. બે દિવસ ચાલેલા આ ઉત્સવમાં ચારસો જેટલા યુવા લોકોએ સાહિત્યનો રસ માણ્યો હતો. સમગ્ર કાર્યક્રમની ગુજરાત સાહિત્ય અકાદમી તથા કચ્છી સાહિત્ય અકાદમીએ જવાબદારી નિભાવી હતી.
કચ્છી ભાષામાં લખાતા, વંચાતા, કહેવાતા સાહિત્યને અહીં વધુ પ્લેટફોર્મ મળે એના માટે આ ઉત્સવ બે દિવસનો અમે યોજ્યો છે. અમને બહુ આનંદ છે કે અહીંયા લોકલ જે સ્થાનિક સર્જકો છે, સ્થાનિક સંસ્થાઓ છે અને કચ્છની જે યુનિવર્સિટી છે, આ બધા તરફથી ખૂબ જ એકદમ સકારાત્મક અને ઉત્સાહજનક પ્રતિસાદ મળ્યો છે.
ખૂબ જ પ્રોત્સાહન મળે છે, કારણ કે મારા જેવી ગૃહિણી ઘરમાં બેઠે બેઠે આજે કચ્છીનું અમારું છઠ્ઠું પુસ્તક પ્રકાશિત હવે થઈ ચૂક્યું છે. આ જે આપણને મળે છે એક જાતનું પ્રોત્સાહન એવું છે કે અકાદમી આપણને સન્માને છે, અને આ બહુ મહત્ત્વની વાત છે કે આપણા શબ્દોના પોખણા લેવાય છે. મારા છ એ છ પુસ્તકના પ્રકાર અલગ છે, એ બહુ મને અંદરથી ગમે છે.